પૂર્ણ પ્રાકૃતિક રીતે કપાસનું વાવેતર કર્યું છે અને ઉત્પાદન
200 ની આજુબાજુ, 200 મણ આજુબાજુ થઈ છે, તો એ વીઘો એવો 25-30 મણીઓ આવશે.
પછી
એની બદલીમાં ઝીરો બજેટ ટૂંકમાં ખેતી કેવી કહેવાય.
બરોબર. એટલે આ તો કેટલો થતો હતો આમ દવાઈઓનો, ખાતરનો, આ બધાનો તમે ગણતરી કરો એટલે તમે આમાં હાલ તરીકે વીણી કરી કે વીણી કરી જ નથી?
એક વીણી કરી છે.
એક વીણી તે ગુલાબી ઈયળનો ને એનો તો એટેક થાય, બરોબર? એ વખતે જયારે
પ્રાકૃતિકમાં કપા નથી થતો, પણ હું એમ કહું કે પ્રાકૃતિકથી ખેતી પદ્ધતિથી ખેતી કરો પણ કપા થઈ શકે.
પોપટી છે, પછી થ્રીપ્સ છે, પછી કથીરી છે, કે આવી અન્ય કોઈ પણ સફેદ માખી, આ જે કોઈ પણ, બરોબર,
હા. અને ઉત્પાદનમાં કોઈ ફરક પડતો નથી.
કરવો હોય, બરોબર, તો તેનું માપ પ્રમાણ તમે શું રાખો?
4 એકરમાંથી મારે 150 થી 200 મણ કપા થતો હતો.
બરોબર.
અત્યારે એટલો જ થાય.
ખાતર માટે તમે કઈ ટ્રીટમેન્ટ આપો?
ખાતર કોઈ પણ જાતની જીવાત મરતી નથી.
પ્રાકૃતિકમાં જે આ કપાસ ઊભો છે તે તમારી નજર સામે છે.
જીવામૃત છે, પછી આપણે જે ફેક્ટરી છે એમાંથી લિક્વિડ બે કાઢીને આપવાનું. એ લિક્વિડ પિયતમાં તો પિયત તો જો હું આપું અમારી જમીન પ્રમાણે આપું છું. જમીન.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બીજા વિડીયોમાં. આજે આપણે ભગતના ગામથી 4 કિલોમીટરના અંતરે જ એક નાનું સરસ મજાનું ગામ આવેલું છે કાશીપુરા, ત્યાં કણે છીએ અને આપણી સાથે જે ખેડૂત છે તે ખેડૂતની ખેતરની આજે આપણે મુલાકાત લેવાના છીએ. તો સૌપ્રથમ આપણે તેમને કહેશું કે તે પોતાનો પરિચય આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય ગૌ માતા. મારું નામ છે મેણિયા શામજીભાઈ પ્રભુભાઈ, ગામ કાશીપુરા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર. અને મારો મોબાઈલ નંબર છે 97230 19316.
તો શામજીભાઈ, તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી એને કેટલો ટાઈમ થયો?
આમ તો પ્રાકૃતિક ખેતી શરૂ કરી તે ટાઈમ ઘણો થયો, પણ વચમાં થોડાક પાછા આડાઅવળા વેડફાઈ ગયા હતા. 2013થી મેં સ્ટાર્ટ કર્યું હતું કે જ્યારે જમીનને આપણે રાસાયણિક મુક્ત કરી અને છેલ્લા 3 વર્ષથી કોઈ પણ પાકમાં આપણે ઝેરી દવા કે કોઈ પણ જાતના ખાતર વાપરતા નથી.
તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં શામજીભાઈની ખાસ મુલાકાત કરવાના છીએ. તેઓ જે તેમના ખેતર ઉપર કપાસનું, એટલે કે જે મોસ્ટ ઓફલી જે આપણે રોકડિયા પાક તરીકે જે ઓળખાય છે તેવા કપાસનું વાવેતર, આંતરપાક તરીકે જે વિવિધ પાકો સાથે કપાસનું વાવેતર કરે છે, તો તેના વિશેની આપણે આ વિડીયોમાં માહિતી લેવાના છે. અને હાલના સમયમાં જે કપાસ સુકાવાના પ્રશ્ન છે, તો જે પ્રાકૃતિક ખેતી કરે છે તો તેમાં કપાસ કેવો છે અને જે રાસાયણિક ખેતી થાય છે અને કપાસ જે સુકાય છે તેમાં વચ્ચે શું અંતર છે તેના વિશેની મહત્વની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. અને એમને આંતરપાકમાં જે અન્ય પાકો વાયેલા છે, ગુવાર છે, ટમેટી છે, કારેલી છે, સરગવો છે, પછી દૂધી છે, અને એ જે બીજા પ્રાકૃતિક આયામોનો જે ઉપયોગ કરે છે તે જીવામૃત છે, ઘન જીવામૃત છે, પછી એમની પાસે જે ટ્યુબ છે જીવામૃત બનાવવા માટેની તેની, અને એક જે બીજું તેમને સરસ મજાનું એક બનાવેલું છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ.
દૂધી.
તો વિડીયોમાં હવે આપણે આગળ વધીએ.
અને આ કપાસ રહી, તમારે કપાસની કયા જાત છે?
કપાસ છે આ બાજુ રહ્યું, આ સેરાટ અને આ બાજુ રહ્યું રાશિ સ્વીફ છે.
બરોબર. અને કપાસમાં તમે આમાં હાલ તરીકે વીણી કરી કે વીણી કરી જ નથી?
એક વીણી કરી છે.
એક વીણી કરી.
એ આ સ્વીફમાં એકમાં એક વીણી કરી.
બરોબર. તો પછી તો આ કપાસનું તમે જે આ કહો છો બે અલગ અલગ વેરાયટીનું તમે વાવેતર કરેલું, બરોબર? તો તમે આમાં સંપૂર્ણ પ્રાકૃતિક રીતે કપાસનું વાવેતર કર્યું છે અને ઉત્પાદન લો છો, બરોબર? તો રાસાયણિકમાં અને પ્રાકૃતિકમાં એમાં તમને આમ તમારી રીતે શું ડિફરન્સ લાગે?
ઘણા ખેડૂતનો એવો અભિપ્રાય છે કે પ્રાકૃતિકમાં કપા નથી થતો, પણ હું એમ કહું કે પ્રાકૃતિકથી ખેતી પદ્ધતિથી ખેતી કરો પણ કપા થઈ શકે છે.
બરોબર.
અને ઉત્પાદનમાં કોઈ ફરક પડતો નથી.
બરોબર. તમારે માની લો કે પહેલા તમે રાસાયણિકમાં જ્યારે કપાસનું વાવેતર કરતા તારે કેટલું ઉત્પાદન મળતું તમને આમાં?
રાસાયણિક ખેતી કરતા તારે આ 4 એકરમાંથી મારે 150 થી 200 મણ કપા થતો હતો.
બરોબર.
અત્યારે એટલો જ થાય.
બરોબર. એટલે ઉત્પાદનમાં કોઈ ફેર ન પડે.
ઉત્પાદનમાં કોઈ ફરક પડતો નથી.
અને તારે માની લો કે તમે જ્યારે રાસાયણિકમાં તમે કરતા હતા, બરોબર, તો એ વખતે તમારે અંદાજિત ખર્ચો કેટલો થતો હતો આમ દવાઈનો, ખાતરનો, આ બધાનો તમે ગણતરી કરો એટલે?
દવા, ખાતર અને ખેડ આ ત્રણેય વસ્તુના થઈને હું વર્ષે 60 થી 70 હજાર રૂપિયા ટોટલ ખર્ચો મારો આવતો હતો.
બરોબર.
એની બદલીમાં ઝીરો બજેટ ટૂંકમાં ખેતી કેવી કહેવાય.
બરોબર. એટલે આ તમે આમાં કોઈ પણ વસ્તુ બહારથી લાવીને આમાં ઉપયોગ કરો કે એવું કોઈ નહીં, સિવાય બિયારણ.
નહીં, કોઈ વસ્તુ નહીં. બધું દવા છાંટવાની પણ પોતે, અજમાસ્ત્ર બનાવવાનું, અગ્નિઅસ્ત્ર બનાવવાનું, પછી દસપર્ણી અર્ક બનાવવાનું, બધું આપણે જાતે જ બનાવીએ. કોઈ પણ દવા આપણે બહારથી નથી લેતા.
બરોબર. અને માની લો કે આમાં જો કપાસમાં ને એમાં જ્યારે આ અમુક વખતે ગુલાબી ઈયળનો ને એનો તો એટેક થાય, બરોબર, એ વખતે જ્યારે ઘણા પ્રશ્નો જોવા મળે ત્યારે તમે આને કઈ રીતે ટ્રીટમેન્ટ આપો?
ટ્રીટમેન્ટમાં તો આપણી પાસે જે અગ્નિઅસ્ત્ર બનાવેલું છે તે જ છાંટવાનું.
બરોબર. તો અગ્નિઅસ્ત્ર તમે કેટલા સમયના ગાળે આ છંટકાવ કરો?
અગ્નિઅસ્ત્ર મિનિમમ 15 થી 20 દિવસના ગાળે કરવાનું.
15 થી 20 દિવસના ગાળે.
હા.
બરોબર. અને એ માની લો કે આપણે ગુલાબી ઈયળ છે અથવા એ બીજી કોઈ પણ પ્રકારની ઈયળ આવી હોય, બરોબર, કારણ કે તમે આમાં આંતરપાક બીજા સાથે વાવો છો, એટલે એ પ્રશ્ન થોડોક રહે કે ભાઈ બીજી ઈયળો આવે તો એ ઈયળો આમ 20 થી 15 દિવસના ગાળે તમને સ્પ્રે કરવા માટે જોઈએ.
હા, જોઈએ.
બરોબર. અને બીજી માની લો કે આમાં જે જીવાત આવે, આપણે લીલી પોપટી છે, પછી થ્રીપ્સ છે, પછી કથીરી છે, કે આવી અન્ય કોઈ પણ સફેદ માખી, આ જે કોઈ પણ બીજી જીવાતો આવે તો એના માટે તમે કેવા પગલાં લો?
હા.
એના માટે આપણે તો પહેલી વસ્તુ એ કે જે થ્રિપ્સ અને જે ચૂસ્ય પ્રકારની જીવાત કહેવામાં આવે છે, એના માટે આપણે અજમા અસ્ત્ર બનાવીએ છીએ. હિંગ, અજમો અને હળદર. 50 લીટર પાણીમાં 100 ગ્રામ હિંગ, 100 ગ્રામ અજમો અને 100 ગ્રામ હળદર, આ ત્રણેયને પલાળી અને એક અઠવાડિયું ઘડિયાળની દિશામાં હવાર સાંજ હલાવવાનું.
બરોબર.
અને પ્લસ તમારે ઇમરજન્સી જોઈએ છે તો એક તપેલામાં નાખીને ઉકાળી અને પછી તમે તરત સુધી છંટકાવ કરી શકો છો.
બરોબર. અને એ જે તમે વસ્તુ બનાવો, બરોબર, તો પછી માની લો કે આમાં જો તમારે આપણે કેવી કે ભાઈ છંટકાવ કરવો હોય, બરોબર, તો તેનું માપ પ્રમાણ તમે શું રાખો?
જે આપણે એક પંપમાં 1 લીટર, 50 લીટર બને હોય તો 50 પંપ બને, 1 લીટરમાં 1 લીટર, એક પંપમાં 1 લીટર નાખવાનું.
બરોબર. ઓલાનું માપ એ રીતે જ જે અગ્નિ અસ્ત્ર ને એવું બનાવે
નહીં, અગ્નિ અસ્ત્ર તો એક પંપમાં 6 ml જ નાખવાનું.
100 ml જ તો. બરોબર.
અને આપણા આ જે બનાવેલી દવા રહે એનીથી કોઈ પણ જાતની જીવાત મરતી નથી. જે જીવાતને મોઢે અસર થાય એટલે એનું મોઢું પાકી જાય, ખાવાનું બંધ કરી દે. એટલે ખાવાનું બંધ કરે એટલે એનું આયુષ રહેતું નથી, ઓટોમેટિક મરી જાય, ભૂખના લીધે મરી જાય.
નથી, ઓટોમેટિક ભૂખ્યા રહે એટલે એ ઓટોમેટિક મરી જાય. તો મિત્રો, એ અગ્નિ અસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે અને જીવામૃત આ માટેના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબ ચેનલમાં મેકેલા છે. જો તમારે એ બનાવવું હોય અને એનો ઉપયોગ કરવો હોય તો તે વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકો છો, જેમાં બાબુભાઈના વિડીયો હશે, વિપુલભાઈ મેણિયાના વિડીયો હશે, એવા અલગ અલગ વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલમાં મેકેલા છે, જેની લિંક પણ મેં નીચે આપેલી છે. જે તમારે જોવા હોય તો તમે જોઈ શકો છો. અને આ જે પ્રાકૃતિકમાં જે આ કપાસ ઊભો છે તે તમારી નજર સામે છે, જે તમે જોઈ શકો છો. આમાં આંતરપાક તરીકે ગુવારનું વાવેતર કરેલું છે, સરગવાનું વાવેતર કરેલું છે, કારેલીનું વાવેતર કરેલું છે, ટમેટીનું વાવેતર કરેલું છે અને આની સાથે જે ઝીંડવા લાગેલા છે તે ઝીંડવા પણ તમે આમાં જોઈ શકો છો. અને આમાં સમજીભાઈ, તમે એક વીણી કરી કે વીણી કરી જ નથી?
ના, હજી એક વીણી નથી આમાં કરવાની.
એક વીણી નથી કરી એમ ને? બરોબર. અને બીજું આ માન લો કે તો સમજીભાઈ, તમે આ જે કપાસનું પ્રાકૃતિક રીતે વાવેતર કરો, બરોબર, તો આમાં માન લો કે બીજામાં તો ડીએપી, યુરિયા અને આવા બીજા એસપી ની બધા જે ખાતર નાખતા હોય એ તો તમે આમાં ખાતર માટે તમે કઈ ટ્રીટમેન્ટ આપો?
ખાતર માટે તો પહેલા તો આપણે ઉનાળામાં જયારે છાશ નાખવી ત્યારે છાણિયા ખાતરનો ઉપયોગ કરીએ.
બરોબર.
પછી જે આપણાથી બને એટલું ઘન જીવામૃત બનાવીએ છીએ અને ઘન જીવામૃત પણ આપીએ. અને આ ખાતરના બે જ આપણે પાસે ઓપ્શન છે.
બરોબર. અને
છાણિયું ખાતર પહેલા ખેડ કર્યા પહેલા ખેડ ચા નાખીને ચાએ ભરી દેવાનું, પછી થોડું ઘણું જે આપણે બને એટલું ઘન જીવામૃત બનાવી.
બરોબર. પછી વચ્ચે ગાળે કોઈ આપવાનું થાય તો?
નો, કોઈ વચ્ચે આ જે જીવામૃત છે, પછી આપણે જે ફેક્ટરી છે એમાંથી લિક્વિડ બે કાઢીને આપવાનું, એ લિક્વિડ ડ્રીપમાં પાવાનું, એ ડ્રીપમાં અને પંપમાં નાખીને સ્પ્રે પણ એનો જ કરવાનો.
બરોબર, એટલે એ બે બે વસ્તુનો કે ત્રણ વસ્તુનો તમે ઉપયોગ કરો એટલે બીજી ખાતરની એવી કોઈ જરૂરિયાત રહેતી નથી.
નથી રહેતી.
અને એ તમારા પાક ઉપરથી દેખાય છે કે ભાઈ એવું કોઈ પાકની ખાતરની પોષક તત્વોની કાંઈ ઉણપ દેખાતી નથી. બરોબર. અને તમે પછી આમાં પિયત કેટલા ગાળે આપો પિયત?
પિયતમાં તો પિયત તો જો હું આપું અમારી જમીન પ્રમાણે આપું છું. જમીનના વિવિધ જે ફળદ્રુપતા હોય ને એ પ્રમાણે પિયત આપતા.
બરોબર.
અમારે ફરજિયાત ત્રીજા દિવસે આમાં પાણી પાવું પડે.
બરોબર, જમીન નિતારવાળી તમારે વધારે હોવાથી.
જમીન નિતારવાળી રહે, રેતાળ જમીન રહે એટલે અમારે પાણી વધારે જોઈએ.
બરોબર.
તમે બીજા કોઈ ખેડૂત એક પાણ પાતો હોય ને એની જગ્યાએ અમારે ત્રણ પાણ પાવો જોઈએ.
બરોબર, એટલે એ થોડુંક જમીન ઉપર હોય તેની ફળદ્રુપતા ઉપર કે પછી જમીનની કાળી છે કે પછી ભાઈ પાણાવાળી છે અથવા ગોરમટી છે એના ઉપર ડિપેન્ડ રહે, એ વસ્તુ બરોબર છે તમારી.
હા, ગોરમટે છે.
અને બીજી કઈ તમે આમાં વિશેષ માવજત કોઈ આપતા હોય તો કપાસમાં?
નહીં, વિશેષ માવતર ને બસ પ્રાકૃતિક રીતે જ ત્યાં પકવવાનો છે.
બરોબર. અને અંદાજિત તમારા ખ્યાલ મુજબ તમારે આમાંથી કેટલું પ્રોડક્શન થશે કપાસનું આપણે વાત કરીએ?
અને આ વર્ષે તો શું કહી શકાય, લગભગ 200ની આજુબાજુ, 200 મણ આજુબાજુ થઈ છે, તો એ વીઘો એવો 25-30 મણીઓ આવશે.
પછી તરીમાં.
હા, કોઈ પણ ખર્ચ વગર.
બરોબર. અને તમે જે આ વાવેતર કર્યું છે તો આ વાવેતરના બે ચાસ વચ્ચેનું કપાસનું શું અંતર છે?
આપણે દેશી 54 ઇંચનું વાવેતર થાય, આપણે 54 નું વાવેતર.
54 ઇંચનું. બરોબર છે. તો મિત્રો, આજે આપણે આ શામજીભાઈની કાશીપરા જે છે તેમની વિઝિટ લીધી અને તેમના ખેતરમાં જે તેમને પ્રાકૃતિક રીતે કપાસ વાયેલો છે તેની સરસ મજાની માહિતી આપણને શામજીભાઈ આપી, કઈ કઈ વસ્તુનો તે ઉપયોગ કરે છે તેના વિશેની માહિતી આપી અને આંતરપાક જે બીજા અન્ય વાયેલા છે અને તેમાંથી તે સાઈડ આવક કઈ રીતે, એટલે કે જે એની વચગાળાની જે આવક છે તે કઈ રીતે લેશે તેના વિશેની સરસ મજાની માહિતી આપી. તો
આના વિશેની હવે બીજી માહિતી છે તે આપણે બીજા વિડીયોમાં જે આ પાછળ જે છે અને આંતરપાક છે તેની આપણે બીજા વિડીયોમાં માહિતી લઈશું અને તેમાં આપણે સમજશું.
આપણે શામજીભાઈને કહેશું કે તેમને બીજા કોઈ બે શબ્દ કહેવા હોય તો તે આપણને કહી શકે છે. તમારે કંઈ કહેવું?
કહેવામાં તો શું સુરેશભાઈ, હવે કોઈ પણ ખેડૂતને હવે ખર્ચો હાથમાં રહ્યો નથી. બધો ખર્ચો વેપારીના હાથમાં વયો ગયો. વેપારીને કઈ રીતે વેચવું એ તમને સમજાવવાના. આજે ડીએપી, હું જ્યારે શરૂઆતમાં ડીએપી લાવતો હતો ત્યારે ડીએપી ની ગોણના 420 રૂપિયા હતા. અત્યારે એના શું ભાવ છે મને હમણાં 3 વર્ષથી ભાવની કઈ ખબર છે નહીં. લગભગ કેટલા 1700 ની આજુબાજુ હશે ને,
1700-1600 ની આજુબાજુ
1750ની વાત સાંભળી, 1750ની આજુબાજુના છે.
એવું હશે. તો મિત્રો, આપણને સરસ મજાની માહિતી આપી શામજીભાઈએ. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જે આપણે બીજા અમુક વચ્ચે બીજા વિડીયોની જે વાતો કરી તો તે બાબતની લિંકો મેં નીચે આપેલી છે, જ્યાં જઈને પણ તમે જોઈ શકો છો. અને હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ, વંદે માતરમ.
જય ગૌ માતા.